ઉનાળા દરમિયાન તાજગી અને પોષણ માટે નીચેના રસ પીવા યોગ્ય છે. સંપૂર્ણ માહિતી વાંચી તમારા 10 ગ્રુપમાં શેર જરૂર કરજો. તરબૂચનો રસ, એના ફાયદા: હાઇડ્રેશન માટે ઉત્તમ છે, કાર્બોહાઈડ્રેટ્સ અને વિટામિન સી થી ભરપૂર છે. લીંબુ પાણી વિટામિન સી થી સમૃદ્ધ છે, તાજગી અને હાઇડ્રેશન માટે ખૂબ સારું છે અને ડિટોક્સ માટે પણ ઉત્તમ છે. કેરીનો રસ બધાને ભાવતો, વિટામિન એ અને સી થી ભરપૂર છે, એનર્જી માટે ઉત્તમ છે. આમળાનો રસ પણ વિટામિન સી થી ભરપૂર છે અને શરીર માટે ડિટોક્સિફાઈંગ છે. શકરકંદ, સુગરકેન જ્યુસ, નેચરલ મીઠાશ, તાજગી અને હાઇડ્રેશન માટે ઉત્તમ. પુદીનાનું પાણી તાજગી અને કુલિંગ, પાચન તંત્ર માટે ખૂબ સારું. કાકડી અને લીંબુનો રસ હાઇડ્રેશન અને વિટામિન સી માટે ઉત્તમ છે, તાજગી આપે છે અને રિફ્રેશિંગ છે. કારેલા અને તુલસીનો રસ શરીર માટે ડિટોક્સ અને પાચન તંત્ર માટે ખૂબ સારું. આ પીવાના રસ કેવી રીતના બનાવશો? લીંબુ પાણી, એક લીંબુનો રસ, એક ચમચી ખાંડ, પાણી અને પીનચ મીઠું. બસ, બધા ઘટકો મિક્સ કરો અને તાજો પીવો. તરબૂચનો રસ, તરબૂચના ટુકડાઓ લો, થોડી પાંદડીઓ મિન્ટ લો અને પિંચ મીઠું લો, મિક્સરમાં મિક્સ કરો અને ઠંડુ પીવો. કેરીનો રસ, પકાવેલી કેરી, એક ચમચી ખાંડ, પાણી, મિક્સરમાં મિક્સ કરો અને ઠંડુ પીવો. આ રસો ઉનાળા દરમિયાન ન કેવળ તાજગી આપે છે, પણ હાઇડ્રેશન અને પોષણ માટે પણ ખૂબ ઉત્તમ છે. આવી ઉપયોગી માહિતી શેર કરવાનું ભૂલશો તો નહીં ને? આવી જ health સંબંધી માહિતી મેળવવા માટે તમે પણ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઇબ જરૂર કરાવો, હો ને. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.